તો હેલો દોસ્તો, કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો મજા મજામાં છો ને દોસ્તો? આજે આપણે ફરી પાછો એક નવો વ્લોગ બનાવી રહ્યા છીએ અને આજે આપણે રાતનો વ્લોગ બનાવી રહ્યા છીએ. આ જોઈ રહ્યા છો, આપણે તાપ કરીને બેઠા છીએ. બાકી અંધારું અંધારું છે અને તમે જોઈ રહ્યા છો, આ ઘઉં છે અને આ બાજુ છે બટાકા. એમાં આપણે આજ પોરો ભર્યો છે, પણ આવે છે થોડીક બીક, પણ છતાંય ઘડીક બેઠા છીએ. એટલે ફાઇનલી સપોર્ટ કરતા રહેજો, શેર કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે નવા નવા વ્લોગ પણ આવતા રહેશે. તો દોસ્તો, અત્યારે રાતના વાગ્યા છે બાર અને આપણે જુઓ તાપ કરીને બેઠા છીએ. અને આજે એક દોનના રોજ આવ્યા હતા એ પણ આપણે કાઢી લીધા અને હજી ઘડીક બેઠા છીએ, પછી આપણે સૂઈ જવાનું છે. તો ફાઇનલી સપોર્ટ કરતા રહેજો. અને જો પાછળ થાય છે ગોળો, એ આપણે છે છાપરું, અને એ ગોળો છે ચાર્જિંગવાળો, સાડી ચારસો રૂપિયાનો છે, પણ એ પાંચથી છ કલાક ભરશે. એટલે આપણે એને અગિયાર વાગે ચાલુ કર્યો છે, હવે કેટલા વાગ્યા સુધી ચાલે છે એ પણ આપણે જોઈશું. કેમ કે આજ હું પહેલી વાર આવ્યો છું ખેતરમાં. જુઓ, શમશાન જગ્યા છે, કોઈ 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 નહીં યા પર, મેં એકલો જ છું અત્યારે. અને કારણ કે ઘવાને ખાવા રોજડા વખા પાડે છે એટલે આપણે આવવું પડે છે. બટાકા છે બીજું ખુદરવા ખુદરી નાખે રોજ એટલે. તો ફાઇનલી સપોર્ટ કરતા રહેજો, શેર કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે નવા નવા વીડિયો પણ આવતા રહેશે. અને આ જોઈ લો, આપણે અત્યારે તાપ કરીને બેઠા છીએ. હવે પાણી બીજું બધું આપણે સાથે લઈને આવ્યા છીએ અત્યારે. આજ તો આખી રાતનો આને ઉજાગરો કરાવે એવું લાગે છે. તો દોસ્તો, હવે સવાર પડી ગઈ અને સવારના વાગ્યા છે દસ. તો અત્યારે આપણે થોડોક મોડો વ્લોગ ચાલુ કર્યો, કારણ કે આખી રાતનો ઉજાગરો હતો. તો આ ફાઇનલી જોઈ શકો છો અમારું ખેતર, અને સપોર્ટ કરતા રહેજો. અને બસ આજ હવે નવા વ્લોગમાં કંઈક દેખાડીશું, તો જોવાનું ભૂલતા નહીં. ચલો દોસ્તો.